મા અંબા જે ભક્તોના તમામ કષ્ટ દૂર કરી દે છે, ત્યારે આજે દર્શન કરીશું અમદાવાદના માધુપુરામાં આવેલ એક પવિત્ર ધામના. માધુપુરામાં બિરાજે છે મા અંબા, કે જે ભક્તોની તમામ મનોકામના પૂર્ણ કરી દે છે. આ મંદિર આશરે 180 વર્ષ જૂનું મંદિર છે કે જ્યાં મા અંબાની ખૂબ જ સોહામણી મૂર્તિ બિરાજિત કરવામાં આવી છે. તો આવો દર્શન કરીએ અને જાણીએ આ ધામનો મહિમા.
મા અંબા જે ભક્તોની તમામ મનોકામના પૂર્ણ કરે છે અને ભક્તો પણ જાણે પોતાની માતાની સેવા કરતા હોય તે રીતે મા જગદંબાની ભક્તિમાં લીન થઈ જાય છે. અને આવું જ દ્રશ્ય જોવા મળ્યું અમદાવાદના માધુપુરામાં આવેલ અંબાજી માતાના મંદિરમાં. મા અંબાનું એક શક્તિપીઠ છે બનાસકાંઠાના અંબાજીમાં અને બીજું સ્વરૂપ બિરાજે છે માધુપુરામાં, જેથી જ ભક્તો આ મંદિરને માધુપુરાના અંબાજી તરીકે ઓળખે છે. આ મંદિરમાં માતાજીની ખૂબ જ સુહામણી પ્રતિમા બિરાજિત કરવામાં આવી છે. આ મૂર્તિના દર્શન કરવાની સાથે જ માઈ ભક્તો અભિભૂત થઈ જાય છે. સુંદર વસ્ત્રો અને આભૂષણથી સજ્જ માની મૂર્તિના દર્શન કરીને ભક્તો ધન્યતાનો અનુભવ કરે છે.
માતાજી મારી બધી જ મનોકામના પૂર્ણ કરે છે. મને બહુ શ્રદ્ધા છે એમના ઉપર.
આસ્થા તો અહીંયા ઘણી છે, એનું કોઈ વર્ણન થાય એવું નથી. એટલે હું તો બસ સવારે પહેલાં મંદિરે આવું છું, પછી જ મારા કોઈ બી કામની આગળ શરૂઆત કરું છું. એટલે હું નહીં, આ રીતે અહીંયા ઘણા બધા લોકો આ રીતે આવે છે.
આ મંદિર આશરે 175 વર્ષ કરતાં પણ પૌરાણિક છે, જેથી પ્રાચીન મંદિર હોવાથી ભક્તોની આસ્થા આ મંદિર સાથે પહેલાંથી જ જોડાયેલી છે. આ મંદિરના ઇતિહાસની જો વાત કરીએ તો આશરે 175 વર્ષ પૂર્વે શ્રી નરભેરામ પ્રભુરામ ભટ્ટ, કે જેઓ કપડવંજના મહાદેવિયા ગામના વતની હતા, તેઓ મા અંબાના પરમ ભક્ત હતા. તે સમયે ગામમાં એક શિલ્પકાર માતાજીની બે મૂર્તિ લઈને વેચાણ કરવા આવ્યો હતો. જ્યારે તે શિલ્પકારે ગામવાસીઓને મૂર્તિ વિશે વાત કરી ત્યારે તેમને નરભેરામ પ્રભુરામ ભટ્ટ પાસે જવા વિનંતી કરી. શિલ્પકારે નરભેરામ પ્રભુરામ ભટ્ટ સમક્ષ બંને મૂર્તિ પ્રદર્શિત કરી હતી, પરંતુ શ્રી નરભેરામજીએ કહ્યું કે તારી મૂર્તિ તો સુંદર છે, પરંતુ મારી પાસે આ મૂર્તિ ખરીદવા માટે પૈસા નથી. હું તને આના બદલામાં 17 ઘડા ઘી આપી શકું છું. અને આ વાત પર શિલ્પકાર અને શ્રી નરભેરામજી વચ્ચે સહમતિ સધાઈ અને શ્રી નરભેરામજી આ બંને મૂર્તિ ખરીદી લીધી. નાની મૂર્તિ કપડવંજ ખાતે આવેલ ઉત્કંઠેશ્વર મહાદેવમાં સ્થાપિત કરી, જ્યારે બીજી મૂર્તિ માધુપુરા ખાતે આવેલ આ દિવ્ય સ્થાનક પર સ્થાપિત કરવામાં આવી અને ત્યારથી જ શ્રી નરભેરામજીની પેઢી આ મંદિરમાં પૂજા અર્ચના કરે છે.
મંદિરમાં આવીને એકદમ આમ ભક્તિમય સરસ વાતાવરણ છે, આસ્થામય છે બધું. અને મને તો આ મંદિરનું મહત્ત્વ પણ ઘણું બધું છે. લોકો કહે છે કે અહીંયા તમે જે પણ તમે માગો કે મનોકામના તમારી બધી સર્વ મનોકામનાઓ પૂર્ણ થઈ જતી હોય છે. અને ખરેખર સાચ તો છે જ આ મંદિરનું, જે મેં મારા ફેમિલીમાં પણ જોયેલું છે કે પરિવારજનો જે પણ માગવું, ભગવાન પાસે માગવું એ મહત્ત્વનું નથી, પણ તમારા મનમાં જે વિચાર હોય એ અવશ્ય તમારો પૂર્ણ થાય છે.
અમદાવાદના માધુપુરા ખાતે આવેલા મંદિરમાં ચૈત્રી નવરાત્રી અને શારદીય નવરાત્રીની ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. માના સાનિધ્યમાં માઈ ભક્તો દ્વારા ગરબા રમીને તેમની ભક્તિ કરવામાં આવે છે. તો મા પણ જાણે પોતાના ભક્તો પર આશીર્વાદની વર્ષા કરતી હોય તે રીતે તેમની તમામ મનોકામના પૂર્ણ કરે છે. આ ધામમાં ભક્તો શ્રીફળ, ફૂલ અને ચુંદડી માતાને અર્પણ કરીને તેમની કૃપા પ્રાપ્ત કરે છે. તો દર રવિવારે આ મંદિરમાં ભક્તોનો જમાવડો જોવા મળે છે. તો સાથે જ આ ભક્તો પણ પોતાના કષ્ટ લઈને મંદિરમાં આવે છે અને માતાના આશીર્વાદ લઈને હસતા મોઢે પરત ફરે છે. Bhakti Sandesh, Sandesh news, Ahmedabad.